મજા આવે મોટભાઈ, કેમ સારું ને?
હા હો.
તમે પણ વ્લોગ? વાહ ભાઈ વાહ, ડેલી વ્લોગર નો ખજાનો જો મિત્રો, એક સાથે એટલા વ્લોગર તમને એક કે જગ્યાએ જોવા નહીં મળે.
હા, વ્લોગ. ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય મોગલમાં અને જય મેલડીમાં. તો તમને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે, તો હું તમને જરાક બતાવી દઉં. જો આપણે જવાનું છે કોળીયક મહાદેવના દર્શન કરવા માટે. હું ભાવનગર આવેલો હતો તો ઋષિભાઈના ઘરેથી અમે નીકળી જશે એ ત્રણ ભાઈબંધ. જો આ ઋષિભાઈની બાઇક અહીંયા પડી છે ને જો આમાં ઋષિભાઈ, કેમ છે ભાઈ, મજામાં કે?
અમે જઈએ છીએ કોળીયક અને જો તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે તોય ભાઈ મૂકી ખબર હું બતાવી દઉં કે ખબર છે કોળીયક જાય છે તો કોળીયક જ જવાનું હોય ને. જો મારી ગાડી લઈ લીધી ને અત્યારમાં મારી હારે આવેલો છે ભદ્રેશ.
આ ઋષિભાઈ છે ને એ અમારે જીગરજાન છે, ખાસ નાનપણથી ભાઈબંધ છે આપણો.
હું ડીકે, અમે બે નાના હતા સાયકલ લઈને પેલા જતા, હવે જો ગાડી આવી ગઈ, ફોન આવી ગયો, બધું ઓકે ઓકે છે. અને આ છે મારો ભદો, એટલે કે મારો ભાઈબંધ છે, એમ બધા હારે જ જતા. નાના હતા ને ત્યારે સાયકલ લઈને બહુ જતા ગાડી કે.
હા, અને જો ભાઈ એકવાર તમારો આઈફોન બતાવી દો.
એટલે આઈફોન જોઈને ક્યાં જો, જો આઈફોન છે અહીંયા મેં સ્ટીકર નાખી દીધું એટલે કોઈને ખબર ન પડે ને આઈફોન વાપરે. આ તો હું જો આમ ઉતારતો હોઉં કે તો બધા પૂછે હું હું ચેનલનું નામ છે ને આ છે ને આઈફોન ના લીધે એટલે.
તો હવે આપણે કોળીયક જવા માટે નીકળશું. નીકળવું કે ઋષિભાઈ?
આ તો હાલો હવે આપણે જઈએ કોળીયક અને સીધા દરિયાની અંદર મળ્યા.
તારે શું કેવું ભાઈ બધી?
બસ આપણે તો જવાનું શાંતિથી.
જો ભાઈ સ્ટીકર બીકર બધું મરાવીને કમ્પ્લીટ કરી નાખેલ છે. આ જો ભાઈની ચેનલનું નામ છે, બધા સબસ્ક્રાઈબ કરી નાખજો.
Top lock zero zero seven.
Okay, તો કોળીયક જઈને મળીએ હવે. જો આપણે દરિયામાં પહોંચી જશે એ કોળીયક. અને બધી મને પૂછે કે આ પાણો શેનો છે એમ, જે કોઈને ખબર હોય કોમેન્ટ મારી દેજો જરાક. એમાં ઋષિભાઈ જો આમ વ્લોગ ઉતારે છે. વ્લોગ ઉતારવાનો હોય એટલે એકલા એકલા રહેવું પડે એમ થાય છે. બધા આઘા આઘા વયા જાય છે. એ મને શીખવાડે કે તારી વાર ફોન રખે ને પછી કહેવાય એમ. અને અમારે જો સામે હરિભાઈ ને ભદીભાઈ બે છે, એ બગલાનો થોડોક શોટ લે છે એટલે આમ સારું લાગે એમ. તો હવે હમણાં હું તમને ભદીભાઈની ને હરિભાઈની મુલાકાત કરાવું બસો. અમારે હરિભાઈએ વ્લોગ સ્ટાર્ટ કરી દીધેલો છે.
કે ભાઈ બ્લોગર,
જો અમારે હરિભાઈ વ્લોગર.
આમાં ડીકે ભાઈ બ્લોગર. કેમ છો મિત્રો? સારું છે ને?
હા હો હરિભાઈ, બસ મજા આનંદ એક નંબર.
તમારે કેમ છે ડીકે ભાઈ? તો વાંધો નહીં. આજ હારા તો ભૂલા પડી ગયા.
તો ભૂલા તો પડવું જ પડે ને લા ભાઈ, શું કરવું?
ક્યાં આવેલા હતા? કામ આટલું આવેલા હતા?
હા, અહીંયા ભાવનગર યુનિવર્સિટીમાં ફોર્મ જમા કરાવવા.
ક્યાં આવેલા હતા? ફોર્મ જમા કરાવેલા હતા એમ ને? તો બે કેન્ટીન વ્લોગમાં બન્યો તો ડીકે ભાઈ તમારા પહેલી વાર વ્લોગમાં આવ્યો મારા.
હા, મારે હરિભાઈ પહેલી વાર વ્લોગમાં આવી ગયા.
ઋષિભાઈને તને બતાડો.
જો ઋષિભાઈ જો આમ એકલા એકલા વ્લોગ જ બનાવે છે, એકલો એકલો આટા મારે છે એ.
એકલો એકલો વ્લોગ બનાવે છો.
અને જો આ બધીભાઈ ની બધાય છે. શું કેવો બધીભાઈ?
મજામાં મોટભાઈ, કેમ સારું ને?
હા હો, હા વ્લોગ,
તમે પણ બ્લોગ? વાહ ભાઈ વાહ, ડેલી બ્લોગર નો ખજાનો જો મિત્રો, એક સાથે એટલા બ્લોગર તમને એક કે જગ્યાએ જોવા નહીં મળે. જેટલા બગલા છે એટલા જ બ્લોગર છે.
હા
ને બે ત્રણ એમ કહેવાય કે ડેલી બ્લોગર એ ઊભા છે ખબરિયા કે આ ડેલી બ્લોગર.
હા જો ડેલી વ્લોગર છે.
તમારા
બગલાના ભાગના ગાંઠિયા ખાઈ જા, તને શરમ આવી જોવે. દે હાથ, હાથ દે. મારા બેટો ગાંઠિયા ખાવા બીજી છે. ખાઈને મારો વાલો કરું. હા હા, ગીર નો હોય કે પછી જંગલ નો હોય, કેસરી ડાલા મઠો કૂતરો છે હો. ખાધા કર કહું છું. એ બગલાના ભાગ.
હાલો હાલો આપણે દર્શન કરવા જઈએ.
હાલો હાલો આવો ભાઈ, એ ઋષિભાઈ, જરાક આપણે ઋષિભાઈ ઇન્ટ્રોડ્યુસ કરવા.
જો બધીભાઈ થોડી કોમેડી કરાવી નાખી. દરિયામાં હાલ્યા જાય છે તો થોડું થોડું પાણી છે ને કાદુ છે. આજ તમને મહાદેવના દર્શન થાય, કેમ કે હજી પાણી આવ્યું નથી, એટલે જેના નસીબમાં હોય એને જ મહાદેવના દર્શન થાય, એટલે તમને થશે ને મને થશે. જો અહીંયા
હાલ વાગે છે આ ભાઈ પણ ખાવામાં બીજી છે.
ખાવામાં બીજી
જરાક એક એક
તો આ ભાઈબંધે તો મજા કરાવી દીધી જરીક વાર. એમાં પાછા બધીભાઈ ડાન્સર છે એટલે ડાન્સ કરવા માંડ્યા. મારા બધીભાઈ જો
હલો રમુરો તૈયાર હો
હો જો ભાઈ વગાડે છે. જો હો
કેવો ઢોલ વગાડે છે ભાઈ. હે
ઋષિ કહે છે કે આમનું બ્લોગ શરૂ રાખશો તો આમનું તમારે દસ મિનિટ થઈ જશે. હા પછી એડિટિંગ બધું કરવું પડશે ને પાછું, એટલે હા બધી કઈ જો સાંભળો તમે.
લાંબુ બહુ થઈ જાય, લાંબુ બહુ થઈ જાય.
હા એમ હરીભાઈ જો આયલા જાય છે કાદુમાં, ગીર નો હાવ જો ભાઈ. ફેમિલી આપણે મહાદેવના સાનિધ્યમાં આવી જશે અને જો સામે છે મહાદેવનું જે આપણે કહેવાય છે કે પાંચ પાંડવો દ્વારા સ્થાપના કરવામાં આવેલી છે તે છે. અને જો અમારે હરિભાઈ અને ઋષિભાઈ બે વ્લોગ બનાવે છે અને ક્યાંથી આવ્યા એ હું તમને બતાવી દઉં. જો ઠેઠ સામેથી આવ્યા છે અને અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. અને ઘણી વખત ઘણું પબ્લિક સવારમાં આવે તો પણ પાણી આવી ગયું હોય છે અને દર્શન નથી થતા. તો આપણે ભાગ્યશાળી છે કે આપણને નિષ્કલંક મહાદેવના દર્શન થશે, તો બધા દર્શન કરી લેજો. અને હમણાં હું તમને બતાવું આગળ મજા આવશે. અને હમણાં મહાદેવના શિવલિંગના પણ દર્શન કરાવું જશે મહાદેવના દર્શન કરવા માટે. તો જો તમે પણ મહાદેવના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જય નિષ્કલંક મહાદેવ લખી નાખજો. તો જો આ શિવલિંગ છે એ પાંચ પાંડવો દ્વારા અહીંયા અર્પિત કરવામાં આવેલી છે. અને જો આ શિવલિંગ પણ છે, આ બધું પથ્થરમાંથી બનાવેલું છે અને પાંચ પાંડવો દ્વારા બનાવવામાં આવેલું છે.
યુટ્યુબ ફેમિલી, તમે જોયું છે કે મહાદેવની પૂજા કરવામાં આવે છે, આપણને ખબર નથી ને જો તમને કોઈને ખબર હોય તો જરા કમેન્ટ કરી નાખજો. જો મહાદેવને અહીંયા પૂજા કરવામાં આવી છે ને જો ભદીભાઈને વીડિયો બનાવે છે. અને જો અહીંયા દરિયા કિનારાનું લોકેશન છે, એક નંબર છે. જો આ દરિયા કિનારાનું લોકેશન છે. અને અમારા ઋષિભાઈ તો વ્લોગ બનાવતા બનાવતા ક્યાં ખોવાઈ જાય કંઈ ખબર નથી. તો અહીંયા ફોટો પડાવવો હોય તો વીસ રૂપિયામાં તો ફોટો પડાવી લેવો છે આપણે. કેમ કરવું ફોટો હું પડાવે, આપણી પાસે આઈફોન છે તો પછી ફોટો તો કેમ પડાવે એમ. તો જો આનું કુદરતી નજારો એક નંબર છે અને લોકેશન પણ જોરદાર છે. પબ્લિક ઘણું આવેલું છે. શું કહેશો બધીભાઈ?
હા, લઈ લો, લઈ લો, મસ્ત લઈ લો. હા, પીડમાં કરી નાખ.
સો અમારે બધીભાઈ કંઈક વ્લોગનું અલગ કન્ટેન્ટ કરે છે, શું કહેશો?
હાય, અમે જરાક અલગ કન્ટેન્ટ લઈને આવ્યા છીએ. હસી મજાક સાથે પ્રભુના દર્શન પણ થઈ જાય અને સરસ એવું ધામ પણ માણસ જોઈ લે. એટલે આવું નવું એક કન્ટેન્ટ લઈને આવ્યા છે. અમારી ચેનલનું નામ છે મોજ મસ્તી જીજે ફોર. તો સમય મળે તો એ પણ જોજો, તમને મજા આવશે, તો જ મજા આવશે. હસી મજાક સાથે. કેમ કે મજા આવે છે?
હા, મજામાં.
જી, thank you મોટભાઈ.
હું છું તમારો સંજય મકવાણા. તો આ બ્લોગ જોતા રહેજો અને ભાઈને સપોર્ટ કરજો.
હા,
પણ અમારે
આ અમારો કોમેડી કિંગ છે હો. એમ કહેવાય કે ગીરના જંગલનો હોય કે પછી ડુંગરનો હોય, કેસરી ડાલા મોટો હાવો જ છે હો. અમારા ચેનલનો એમ કહેવાય કે એકે છપ્પન છે. આ મજા આવશે તમને, જોજો વળી.
હા, તો ભાઈની ચેનલને પણ વિઝિટ કરી લેજો, મોજ મસ્તી જીજે ઝીરો ફોર છે, જીજે ફોર, તો જરાક સપોર્ટ કરજો. અને ભાઈ હમણાં નવી નવી ચેનલ ખોલી છે તો બધાય વ્લોગ જોજો. ખાસ કરીને મારી ચેનલના જેટલા પણ સબસ્ક્રાઈબર હોય એ ભાઈની ચેનલ જરૂરથી સપોર્ટ કરજો.
ખા ખાવા ખાવા હાલ ભાઈ બાજી દરિયામાં
આ તારે ખવાય નહીં બેટા, તીખું હોય. હાલે
શેણા મસાલે ખાવ ભાઈ, માર ના ખાવા કોઈને.
એટલે પ્રભુ ખાઈ.
હાલ ભાઈ દરિયા બાજી ભાઈ ગારા વાળા પકડી.
આજકાલના કૂતરા દરિયામાં રહીને વેજીટેરિયન માણસ. બોલ, દરિયામાં તારે નોન વેજીટેરિયન થઈ જાય. આમાં ખાવા ખાવાનો ખજાનો હે તારે હાલ. કેટલો માલ છે જો લેપતા.
હવે શેણા મસાલે ખાઈ લીધી છે બધાએ. ને બધા કેમ ભાઈ તીખી લાગી કે?
બહુ તીખી લાગી.
બહુ તીખી લાગી. શું કેવા બધી ભાઈ તમે, મજા આવી ગઈ?
મજા આવી ગયો. દરિયાના કાંઠે બેઠા બેઠા ખાવાની અલગ મજા આવે નહીં?
લાવો તો માયક આપો તો.
હરીભાઈ જો પૈસા જ ગણે.
આ નો ભૂખ લાગી તો ભાવે.
पत्ता बोल पत्ता बोल किधर जाना है तेरे को?
જો એમ પૈસા હી પૈસા એમ.
बहुत बहुत दिनों के बाद हरिदेव पत्ती देखने को मिला मेरे को।
હા આ જો અમારે ભાઈ સંજયભાઈ,
કેમ આજ અલગ રૂપ જોવા મળે છે ને તમને?
હવે આપણે આમ ને ગમે ત્યારે
એમ સંજયભાઈ નું રૂપ જોવો તમે પહેલી વાર અલગ જ છે કઈક.
આપને મોંઘું પડે ને આ પેટમાં નો જાય.
પણ મોજ આવી ગયો હવે આજે.
હે
ડાયરેક્ટર પ્રોડ્યુસર બધું ઈ જ છે હો.
હા એમ
પાણી છે લાવ ફૂટડું.
ચણા મસાલી ખાઈને હવે દરિયા બાજુ નીકળી જશે. અને જો હરીભાઈ હારે એનો હાવજ જો પાછો, બે હાવજ એમ,
ગમે ના કામ ભાઈ, પણ ઉતરા મને અતિ પ્રેમી છે.
ઈ ગીર નો હાવજ, આ કોળિયાક નો હાવજ, બે હાવજ હો
કેમ પણ
બે હાવજ ભેગા થઈ ગયા.
બાકી. હા ને જો ઠેઠ સામેથી આવ્યા છીએ અમે, એટલું હાલીને વહી આવ્યા છીએ, લગભગ બે કિલોમીટર જેટલું તો થઈ ગયું છે.
ચલ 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 ચલ.
કેમ હરીભાઈ?
હા ઓ ભાઈ,
ને જો મજા જ આવે છે, બધા ભાઈબંધો હારે છે એટલે.
અત્યારે તો દરિયા પૂગી જાય મસ્ત એના, કેમ કે દર્શન તો કરી લીધા, તો પાણીના દર્શન કરી લી.
હા હા હવે પાણીના દર્શન કરી લઈએ.
દર્શન ને દર્શન.
હા દર્શન દર્શન હો ભાઈ, ભદીભાઈ કહે છે.
આપણે મહાદેવના દર્શન કરવા આવ્યા હતા, ત્યાં આપણે ટુરિસ્ટ લોકો મળ્યા છે જે કન્નડ જે બોલે છે, તમિલ બોલે છે, બહારથી આવ્યા છે. તો આની જોડે આપણે થોડીક વાતો કરશું. આપ કहाँ से हो बेसिकली?
तमिलनाडु से।
तमिलनाडु। तो आपको कैसे पता चला कि यहाँ पे समुद्र के बीच में शिवलिंग है महादेव?
ऐसे वीडियो में पुराना कहानी में, वीडियो में पुराना कहानी में वरलार में बताया ना।
वीडियो के जरिए पता चला जी आओ, जो आओ एक पूरा एक वो है महादेव बहुत जगह,
हम ज्योतिर्लिंग में पूरा घूम के आ रहे हैं।
हर सब जगह पे जा रहे हो, जितने भी ज्योतिर्लिंग है महादेव,
हाँ, नौ नौ ज्योतिर्लिंग आ रहे हैं।
ये लोग हर जगह पे जा रहे हैं जहाँ भी महादेव की जो शिवलिंग है वो सबके दर्शन कर रहे हैं। आपका पूरा टूर है,
टूर नहीं, हम यात्रा
यात्रा करते हैं।
ફેમિલી બહારથી ટુરિસ્ટ આવેલા છે મહાદેવના દર્શન કરવા માટે. જો ભદીભાઈ નાની એવી ગાઈડ એટલે કે આમ ઇન્ટરવ્યુ જેવું ટાઈપનું લીધું છે.
गुजरात में गुजरात के लोगों को सपोर्ट
જો
सब अच्छे हैं, सब प्यार से अच्छे से हमको देखभाल किया, सब अच्छा है।
आपको अच्छा लगा महादेव के दर्शन करके?
और सब अच्छा है, सब हम खुशी है, सब हम खुशी में रहते।
जगह कैसी लगी हमारी? ये आपकी सिर्फ पूरी फैमिली है?
ये सभी ये गांव का है सब।
अच्छा, एक गांव से बिलोंग करते हो।
ये गांव से कोयम्बतूर, ऐसे तमिलनाडु में एक एक
कौन सा नाम बोला आपने गांव का?
कोयम्बतूर, कोयम्बतूर, तिरुपुर, ईरोड, ऐसे तंजावुर, चेन्नई, ऐसे अलग अलग।
कोयम्बतूर। अच्छा, अलग अलग
यहाँ आने के बाद हम सभी इकट्ठा ये फैमिली हो गया।
एक ही हो गए। जब आप बाहर निकलते हो तो आप पूरे तमिल के हो जाते हो, वही एक हो जाते हो ना, जैसे गुजरात के हो जाते हैं तो आप
ભાઈ મણે
हाँ, ये पूरा तमिल है, चेन्नई है पूरा।
तमिल लोगों।
मद्रासी।
आपका बहुत बहुत शुक्रिया। आपको बस अच्छा अच्छा लगा ना यहाँ पे आकर?
बहुत अच्छा लगा, बहुत खुशी है। भगवान के लिए, आपके लिए, सबके लिए, सब अच्छा रहे, भगवान से हम सब प्यार रखते।
और आप भी जिस इच्छा के भगवान के पास आए हो, सारी इच्छा आपकी पूरी हो जाए और बहुत ही अच्छे से आपका टूर यात्रा खत्म हो जाए, यही मैं आशा करता हूँ। आपका बहुत बहुत शुक्रिया। Thank you so much.
Thank you.
દરિયાની બહાર નીકળવા આવી જશે. અમારે જો ઋષિભાઈ પગ ધોવે છે અને હાથ ધોવે છે, હરિભાઈ ને એ બધા હેલા જાય છે.
ભાઈ એ ભાઈ આવું બતાવવામાં હું હાથ નથી ધોતો, હું પગ ધોઉં છું.
હા એ ભાઈ હાથ ને પગ જો સબસબિયા કરે પાણીમાં.
એ ભાઈ આવું બતાવવામાં યાર કહી દીધું એટલે બધું આવી ગયું.
તો જો ધીમે ધીમે બહાર નીકળી જાય છે અને મજા આવી ગયા. ઋષિભાઈ પછી ભદ્રેશભાઈ ને હરિભાઈ બધા યુટ્યુબર જ હતા એટલે બહુ મજા આવી ગઈ.
નાના ક્રિએટર.
નાના ક્રિએટર.
અને આમ જો આમ તો બધા નાના જ ક્રિએટર કહેવાય. જો એક બધી હરી બધાની એક પોઈન્ટ કેટલા સુડતાલીસ અડતાલીસ નહીં બાર તેર કે છે, એક પોઈન્ટ તેર કે સબસ્ક્રાઈબર છે. અને અમારામાં એવું છે, આ ડીકે છે, આ શું કહેવાય હરિભાઈ છે, હું છું, અમે બધા છે ને નાના યુટ્યુબર હોય ને એને ફૂલ સપોર્ટ કરીએ. હું કેમ કે પેલા અમે નાના હતા ને ત્યારે કોઈ સપોર્ટ ન કરતું, મને યાદ જ છે. હવે અમે જે નાના ક્રિએટર છે ને એ બધાને સપોર્ટ કરીએ છીએ. અને જો અમારા ડીકે ભાઈને સપોર્ટ મળે જ છે અને હરિભાઈને એમ સપોર્ટ મળીએ છીએ. અને આજ અમારે એક નવા મેમ્બર પાછા જોડાઈ ગયા છે ભદેભાઈ, તો એને સપોર્ટ મળે જ છે. તો આમ જો આજ નવો સપોર્ટ આપીએ છીએ, તમારે કોઈને સપોર્ટની જરૂર હોય તો મારી ચેનલ છે ટોપ બ્લોગર ઝીરો ઝીરો સેવન, તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો જો ભાઈએ કીધું એમ અમને તો જો અમે નાના હતા ને વિડીયો બનાવતા ન આવડતું તેવા કોઈ સપોર્ટ ન કરતું, પણ અમને એક ઋષિભાઈ છે એ સારો સપોર્ટ કરતા. જો હજી મને ઘણીવાર થંબનેલ ને એવું બનાવી દે છે, તમને જે છે એ આપણે શુદ્ધ જ કહી દઈએ. તો એ મને થંબનેલ ને એવું બનાવી દે, ઘણીવાર મ્યુઝિક ન મળતા હોય બેકગ્રાઉન્ડ મ્યુઝિક, તો એમાં પણ ભાઈ મદદ કરે છે. અને ભાઈનો સપોર્ટ સારો છે ને ભાઈ બધા નાના ક્રિએટર હોય એને સપોર્ટ કરે છે.
ભાઈનું માઇન્ડ છે એવું કોઈનું.
અને ભાઈનું માઇન્ડ આમ એડિટિંગમાં બહુ ગજબ છે, એટલે ભાઈ એડિટિંગ તો જોરદાર કરે છે. તમે એના વ્લોગ જોજો. અને બસ મિત્રો, તો આપણે પાછા હાવ બહાર નીકળી જાય પછી પાછો તમને મળીએ. તો જો ઘરે જવા નીકળી જશે એ બધા.
હાલો,
આ જો અમારે બધીભાઈ. હાલો બધીભાઈ, બાય બાય, મળ્યા પછી.
હાય, બાય, મળશું આગળ બીજા વિડીયોમાં, જોતા રહેજો, મજા આવશે.
હા
અરે અમે તો ભેગા થયા એમ અમારા ગામનો છે.
એવું છે,
હા જો અમારે હરિભાઈ,
મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મારી ઘોડે જેમ સપોર્ટ આપ્યો એમ પણ ડીકે ભાઈને આપો.
હા અમારે ઋષિભાઈ જોવો.
હરિભાઈ કીધું ને, હરિભાઈ હરિભાઈ કીધું, હરિભાઈ એમ યાદ રાખજો, હરિભાઈ કી દીધું.
એટલે હરિભાઈ નું તમે ખાલી આમ યાદ જ રાખજો એક. આ જો અમારે ભાઈ, આ જો અમારે સંજુભાઈ.
હરિભાઈ મજા કેટલી આવે.
કેમ છો બધા મિત્રો, મજામાં? સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો,
આ ભાઈ આ ભાઈ અમારે છે ને, આ ભાઈ એ આ ભાઈ અમારે અનોખા છે, તો તમે બધા જોઈ લો પછી જોવા નહીં મળે.
હા એમ
અમારું નવું ફિલ્મ નું શૂટ થવાનું છે, એમાં ભાઈને વિલન નો રોલ આપવાનો છે.
તો સપોર્ટ કરતા રહેજો.
જી.
તો હાલો પછી બધા નેક્સ્ટ વિડીયો મળશે, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય રામાપીર.